ભરૂચના ઉમરાજ ગ્રામ પંચાયત વિસ્તારમાં ધારાસભ્યના હસ્તે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. ભરૂચના ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં વિસ્તારમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ઉમરાજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યા હતા. ઉમરાજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં આકાંક્ષા નગરી સોસાયટીમાં અંદાજિત રૂપિયા 20 લાખના ખર્ચે બનનાર ગટર લાઇન તથા અંદાજિત રૂપિયા 30 લાખના ખર્ચે બનનાર આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત અને અંદાજિત રૂપિયા 12 લાખના ખર્ચે બનેલા સ્મશાન ગૃહ તથા કમ્પાઉન્ડ વોલના કામનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અંગેનો કાર્યક્રમ ઉમરાજ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલા આરવ બેંગલોઝ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો, ઉમરાજ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.